હેલો મિત્રો, તો કેમ છે બધાને? તો આજના મારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે ધનતેરસ, તો મારી તરફથી તમને બધાને હેપી ધનતેરસ. હા, હેતાંશ કેટલો શોખ છે ડિસ્કો કરવાનો, ડીજે વાગે છે. તો આ અમારે લક્ષ્મી પૂજાનું બધું તૈયાર કરી દીધું છે અને આમાં લક્ષ્મીમાં પણ તૈયાર થઈ ગયા છે કા યામિની? હાલો, હવે યામિનીને પગલાં પડાવવાના છે, તો જઈએ. હા, ક્યાં ભગવાન રંગોળી બનાવી એમ? હા, રંગોળી બનાવી છે. હા, કોઈ વીખી નાખી ગાયે. ઓરો ઓરો પોદળો કરી ગઈ ગા રંગોળી ઉપર. બજારમાં ન રે રંગોળી ઉપર. જો પોદળો કરી ગયા. લ્યો, રંગોળી બનાવી છે કાયમ.
પછી બગાડી.
ગાને મારવાની જરૂર છે. હા, ઈ ગા પોદળો કરી ગઈ અહીંયા. હમ. તું તૈયાર થઈ ગઈ છો યામિની? હું લાવી કોઈના ઘરેથી કાંઈ લાવતી ન, ઝીણું મોટું નક મારી હું. હા, એ લેતા હોય અહીંયા. વડાવો પગ તો લૂસો, નકર ટીપણા બોળી ગયો પગ. ટીપણા ધોઈ નાખો એમ પગ. ફટાક ઓછું રાખજો એમ. બસ, લૂસો સવા લાવ, હું લૂસી દઉં.
બે હરખા નહીં.
સમજો, બસ બસ, ઘડી ખમો હવે. જા, હાલો. લો, યામિનીના પગલા રેડી થઈ ગયા છે.
લઈ ચાલો અમારી ડીશ.
હાલો, લઈ લઉં.
આમ તો પગ ઊંચા કરે. ભાઈની વાહ વાહ જાય. ઓ લે, જો ડિસ્કો કર. હા, બરોબર છે. હાલો, ઉપડો.
બે હરખા રાખ પગ. નહીં, હરખા આમ.
બસ લ્યો. ઓ લ્યા.
વહી જાવ હાલી ઘરમાં.
હાલો, નીકળો. જય લક્ષ્મી. હરખી હાલ જા, સીધે સીધી વહી જાજે. વહી જા, સીધી વહી જાજે. જો આ જોતી ને ક્યાંય હમો. બસ. હા, એને બગાડી.
ધોહાઈ પાછું.
હા, બસ.
હપ.
બેસી જા અહીંયા હેતાય. અહીંયા.
જાય બે જાય.
અહીંયા મારી પાસે. બસ અહીંયા.
ચાલો માતાજી.
હા, બધા
સીધા નહીં રહેશે માતાજી.
હે,
માતાજી
સીધા ન રે, પડી જાય એટલે એમનું રે દેવાય. લક્ષ્મીમાં અને સરસ્વતીમાં છે કે નાના વાળ નાના મોટા.
હા હા હા.
ઓ, આને લાંબો કરાય છે આ ગણપત દાદા હેઠેથી.
ઉવે.
એની તો કરો હવે.
હાલે અહીંયા બે જા
એમ અમે બેસા હતા તો ચાંદલો ને એવું કરે હો બેટા. બસ. ચોખા થોડાક લેવાય.
બધા માતાજી.
ઓ, એમ જ કરો, હું ઓલું કરી નાખ. આ બધા એક એક હજી અહીંયા થઈ ના.
એવડી
અવડી થોડી થોડી કરો કા ભગવાન ઈચ્છું કરી દે.
જય શ્રી રામ. બસ ને.
કરો.